નમસ્કાર દર્શક મિત્રો, જે પ્રમાણે S9 news channel આપને વનિતા વિશ્રામ ખાતે ફૂડ મેકનું જે એક્ઝિબિશન થઈ રહ્યું છે તેની માહિતી આપી રહી છે. હાલમાં જે આપણે અલગ અલગ વસ્તુ અહીં આવી રહ્યું છે ફૂડ રિલેટેડ, તો તેમાં અત્યારે આપણે જે પ્રમાણે જોઈએ છે કે પ્લાસ્ટિકનું ચલણ સતત ઘટી રહ્યું છે અને દરેક બાબતમાં આપણે કાગળની વસ્તુઓનો ઉપયોગ કરી રહ્યા છે. તો ત્યારે તેવા સમયે ચા છે, ઠંડા પીણા છે, કોઈ પણ વસ્તુ હોય તેમાં કાગળ સાથે આપણે જોડાયેલી વસ્તુનો વધારે ઉપયોગ કરી રહ્યા છે. આ જે એક મશીન છે તેમાંથી કાગળના જે કપ બને છે, 1 સેકન્ડમાં ફટાફટ જે કપ બની રહ્યા છે તે આપ નિહાળી રહ્યા છો. તો આ મશીન કેવી રીતે કામ કરે છે તેના વિશેની માહિતી મેળવશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ જયેશ પાલડિયા છે. જેપી ઇન્ડસ્ટ્રીઝ કંપનીનો હું ઓનર છું અને આ બધી મશીન્સ અમે લોકો મેન્યુફેક્ચર કરીએ છીએ. અમારી ફેક્ટરી અહીંયા સુરતમાં છે, અમરોલી વિસ્તારમાં.
આ મશીનની સ્પેશિયાલિટી શું છે?
આ મશીન છે ને તે હાઈ સ્પીડ મશીન છે with automatic cup collection unit. મતલબ કે કપ અહીંયાથી બનીને ઓટોમેટિક કલેક્શન ટેબલ પર આવી જાય છે, પ્લસ જે કાઉન્ટિંગની રિક્વાયરમેન્ટ હોય એ કાઉન્ટિંગ પ્રમાણે ગણાઈને બહાર આવી જાય છે.
અચ્છા, આમાં કેટલી મિનિટમાં કેટલા કપ બને છે?
આ મશીનની અંદરમાં એક મિનિટની અંદરમાં 120 પીસ બનાવવાની કેપેસિટી છે અને સ્ટેબલ કેપેસિટી જે છે તે 100થી 110 પીસ પર મિનિટ, એક મિનિટમાં 100થી 110 પીસ કાઢી શકે.
અચ્છા, આવા બીજા કોઈ મશીન આવ્યા છે કે આ પહેલી વખત આવ્યું છે?
ના, આ મશીન અમે છેલ્લા 5 વર્ષથી બનાવીએ છીએ, 7 વર્ષથી આમાં ડીલિંગ કરીએ છીએ. અલગ અલગ મશીન્સ પ્રમાણે દર વર્ષે મશીન્સ અપડેટ થતા હોય છે. આ અત્યારનું લેટેસ્ટ મોડલ છે પેપર કપ્સ બનાવવા માટે.
અચ્છા, તો અપડેટમાં શું નવું આવ્યું?
અપડેટની અંદરમાં ઓટોમેટિક કલેક્શન ટેબલ છે, પ્લસ આ જે મશીન છે ને તે અલ્ટ્રાસોનિક સીલિંગ સિસ્ટમની સાથે છે. સેકન્ડ વસ્તુ કે આના ઇન્ટરનલ જે સ્ટ્રક્ચર છે તે બહુ જ એકદમ હેવી ડ્યુટી સ્ટ્રક્ચર છે, જેમ કે આમાં ઓટોમેટિક લુબ્રિકેશન ને બધી સિસ્ટમ્સ અવેલેબલ છે.
આમાં બધા એક જ સાઈઝના કપ બનશે?
નહીં, તમે મોલ્ડ ચેન્જ કરીને કપ અલગ અલગ સાઇઝના બનાવી શકો, પણ જનરલી એ પ્રિફરેબલ નથી હોતું, કેમ કે એક મશીનની અંદરમાં જો એક જ સાઇઝનો કપ બનાવવામાં આવે તો એની આઉટપુટ કેપેસિટી સારી એવી મળી શકે છે.
એટલે હાલમાં આ જે મશીન છે તેમાંથી એક જ સાઈઝના કપ નીકળે છે?
હા, આ એક મશીનની અંદરમાં એક જ સાઇઝના કપ નીકળે, કેમ કે જનરલી જે ફેક્ટરીઝ હોય છે એમાં એક ફેક્ટરીઝમાં 5 મશીન, 6 મશીન, 10 મશીન એ રીતના યુનિટ્સ હોય છે.
તો આખા દિવસમાં કેટલીક મશીન, આ મશીન થકી કેટલા કપ બનતા હશે?
નોર્મલી એક મશીનની અંદરમાં એક કલાકની અંદરમાં 6થી 7 હજાર પીસનું પ્રોડક્શન થતું હોય છે. 20 અવર્સ મશીન રનિંગ થતી હોય છે, તો 1,20,000ની આસપાસ પ્રોડક્શન નીકળતું હોય છે.
આ આખું આખું રન કરીને એક વખત તમે જરાક સમજાવશો ને કે ક્યાંથી કેવી રીતે થાય છે?
યસ, શ્યોર શ્યોર. આ જે છે આને પેપર કપ બ્લેન્ક્સ કહેવામાં આવે છે, જે બેઝિકલી રો મટીરિયલ હોય છે, પીઈ કોટેડ હોય છે, પેપર હોય છે. આ બ્લેન્ક્સ અહીંયા મશીનમાં મૂકવામાં આવે છે મેઇન ફ્રેમની અંદરમાં. આ પેપર અહીંયાથી પાસ થાય છે, અહીંયાથી એની વોલ સીલિંગ થાય છે. આ વોલ સીલિંગ થઈને કપ જે છે એનું ફોર્મિંગ બને છે. સામેની સાઈડે અહીંયા છે તે કપની બોટમ લાગે છે. બોટમ લાગીને એ કપ પ્રોસેસ થઈને અહીંયા આગળ આવે છે.
અહીંયા એ કપની અંદરમાં એનું જે બોટમ છે તે સીલ થાય છે. હીટિંગ પ્રોસેસથી એનું તળિયું સીલ થાય છે, એના ઉપરની જે કિનાર છે એ વળે છે અને અહીંયા ફાઇનલ કપ આવે છે. ફાઇનલ સ્ટેજની અંદરમાં કપ અહીંયા રેડી થાય છે. હવે આ ઓટોમેટિક કલેક્શન યુનિટ સાથેનું મશીન છે, એટલા માટે કપ અહીંયાથી રેડી થઈને એ સીધું ત્યાં કલેક્શન ટેબલ પર આવી જશે. જે વર્કર છે એને માત્ર ખાલી એ 50 પીસ, 40 પીસની જે પેકિંગ છે એને કોથળીમાં પહેરાવાની રહી છે. જનરલી બીજા મશીન હોય તો એમાં એક ઓપરેટર અને એક હેલ્પરની જરૂર પડતી હોય છે, પણ આ એડવાન્સ ટેકનોલોજીનું મશીન છે તો આમાં એક જ વ્યક્તિ આખું મશીન એકલો એક સિંગલ પર્સન ઓપરેટ કરી શકે છે.
આ મશીનની કોસ્ટ શું છે?
આ મશીનની કોસ્ટ 8,50,000 પ્લસ જીએસટી છે.
તો દર્શક મિત્રો, હાલમાં આપણે જે પ્રમાણે જોયું તે પ્રમાણે પેપર કપ છે તેને બનાવવાની પણ કેટલી એડવાન્સ ટેકનોલોજી આવી ગઈ છે તે જ આપણને અહીંથી જાણવા મળી કે તદ્દન બધી જ વસ્તુ ઓટોમેટિક છે. ફક્ત કાગળ મૂકવાના છે અને કાગળથી તૈયાર થયેલા કપ ઓટોમેટિક જ બનીને ડાયરેક્ટ તેના પર આવી જાય છે, તેના કાઉન્ટર પર આવી જાય છે અને કલેક્ટ કરીને ફક્ત ગણીને મૂકવા પૂરતું જ કામ મેન્યુઅલી રહે છે. બાકીની તમામ જવાબદારી ઓટોમેટિકલી આ કપ બનવાની અહીંથી થઈ રહી છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે મોનિકા પરમાર, S9 news, Surat.